અંદરનો ઉતરી જાય મહાદેવની લિંગ, એટલે એક ત્રિશૂળ આડું રાખી અને એના ઉપર ભવનાથ મહાદેવ બિરાજમાન છે.
ડમરુ વાળા કેવા? પોપટ વાળા. પોપટ વાળા. હા, બાપુના માથે પોપટ હે જો.
एवं भवनाथ महादेव स्वयं ही स्वयंभू शिवलिंग है और उनके पास में एक छोटे शिवलिंग है जिनकी दो कथाएं हैं, अश्वत्थामा के द्वारा स्थापित हैं। एवं।
દોસ્તો, ગિરનાર દર્શન કરવા આવે જો. શિવરાતના મેળામાં અવિરત ભોજન ચાલુ છે અહીંયા. વિશ્વાસ. તો હેલો દોસ્તો, તો આજે આપણે આવી ગયા છે ગિરનારની ગોદમાં એવા શિવરાત્રિ મેળામાં. અને શિવરાત્રિના મેળામાં આજે તમને સાધુ સંતના દર્શન કરાવવાના છે. તો દોસ્તો, અત્યારે આપણે ભવનાથ જવા માટે રિક્ષામાં બેઠા છે, છકડો રિક્ષામાં. અને છકડો રિક્ષા સીધે સીધી આપને ભવનાથ ઉતારશે. વીસ રૂપિયા લે ભવનાથના, ભવનાથ જવાના. અને આ છકડો રિક્ષા સીધે સીધે ભવનાથ સુધી ઉતારી દે. ત્યાં બધા સાધુ સંતનો જમાવડો હોય છે. તો જોવો તમે, અત્યારે માણસનો ક્રાઉડ કેટલો છે. આપને એમ લાગે રાતનું કોઈ નહીં, રાતનું એટલું માણસ છે. ટ્રાફિક જ એવડું છે. આજ પાછો કીર્તિદાન ગઢવી આવે છે. આ સામે મંદિરે મુચકુંડ મુચકુંડ ગુફા દામોકુંડની બાજુમાં જ આવે છે. અને જો અત્યારે શણગાર કેવો કરેલો છે. દામોકુંડ આવી ગયું છે. બાપુનો ફોટો માર્યો છે. રમકડાની દુકાનો પણ એટલી ખુલી ગઈ છે. જો ટ્રાફિક ફૂલ છે. આ દામોકુંડ સામે દેખાય. જો રાધે કૃષ્ણ ભગવાનનું મંદિર છે, દામો દામોદર. જો પ્રસાદ લેવા આલો, પ્રસાદ લેવા આલો, એવી રીતે બાલ બાબા મહાદેવનું મંદિર સામે રહ્યું. દોસ્તો, હજી દામોકુંડ થોડાક આગળ ગયા ને તો આટલો ટ્રાફિક જામ થઈ ગયો છે. હવે આગળ તો કેટલા વાગે ફૂગીએ કાંઈ નક્કી નહીં. દોસ્તો, આપણા ભેગા અત્યારે આ ફઈબા પણ બેઠા છે, જે લોકો અમદાવાદથી આવેલા છે. અમદાવાદથી ગિરનારના શિવરાતના મેળામાં દર્શન કરવા આવેલા છે. દોસ્તો જોવો કેટલી ટ્રાફિક છે. હજી તો અડધે જ પૂગ્યા છે ને આટલી ટ્રાફિક છે. દોસ્તો, ફાઇનલી રિક્ષામાંથી ઉતરી ગયા છે અને હવે આપણે મેરા તરફ જવાનું છે. હાલો તો મેરા બાજુ જો હાલવાનું ચાલુ કરે. હાવ નિરાતે કરવાનું છે. બાપુ સીતારામ, કેમ છે બાપુ? હારું? હાલો મેરામાં જઈએ.
સેવા પુણ્યશાળી આત્માનું કામ છે, પુણ્યશાળી આત્માનું કામ છે મિત્રો. આ તો ગાય માતાનું આપવાનું નથી, લીલી લંગડી ગાયો છે, ભૂરા
દોસ્તો, હજી તો આપણે હાલીને જવાનું આગળ, એમ ધીરે ધીરે હાલ્યા જાય. જો તમે ટ્રાફિક તો જોવો, આ મેરાની મોજ તો રાતે જ છે. દિવસ કરતા દિવસનો તડકો હોય પણ રાતની મજા આવે એ દિવસની ન મજા આવે. જોવો કેટલી અહીંયા ગિરનારના દર્શન કરવાના. આ જો આવી રીતે ગિરનારનો અહીંયા સ્ટેજ બનાવ્યો હોય. મહાશિવરાત્રિ એટલે દિવસે અંબાદેવી પાર્વતી અને રાત્રે ભવનાથ શિવનો સાક્ષાત દર્શન કરવાનું. જય ગિરનાર, આપણું જુનાગઢ. હે જો ગિરનારનો સીન, વાહ ભાઈ વાહ. આ આવ્યું રુદ્રેશ્વર ભારતી આશ્રમ. અહીંથી રુદ્રેશ્વર ભારતી આશ્રમ જવાનો રસ્તો આવે. હાલો અંદર જવું. ધીરે ધીરે આપણે ભવનાથ તરફ આગળ વધી રહ્યા છે અને સામે જેવો ગિરનાર દેખાય, લાઈટો દેખાતી છે ઝીણી ઝીણી, એ ગિરનારની લાઈટો છે. જો તો સામે દેખાય ગિરનારની લાઈટો, આ સામે ગિરનારની સીડીની લાઈટો છે. આ જો અત્યારે સિક્યોરિટી ગાર્ડ કોઈક મોટા આવેલા છે માણસ. મોદી બાપુ તો નતા, બીજા કોઈક આવેલા છે. આમાં અવાજ તો સંભળાતો જ નથી ભાઈ. સિક્યોરિટી ગાર્ડ આમ ગોવિંદાચાર્ય શુક્લ અમદાવાદ વાળાનો ઉતારો. અંદર સેવાધામ, આમાં અંદર હજુ જમવાનું ચાલુ જ છે.
हमारे शोरूम पर आए, कोई भी साड़ी एक सौ बीस रुपए में ले जाए। इस महंगाई के जमाने में
અત્યારે સેવા કરવા વાળા ઘણું માણસ આવ્યું હોય, જેટલો ફરવા આવે એટલું જ માણસ સેવા પણ કરવા આવે. તમે પણ જો આ મેરાની મજા કેવી છે ભવનાથ તરફ. દોસ્તો તમે ટ્રાફિક જોવો કેટલી ટ્રાફિક છે, ક્રાઉડ કેટલું માણસનું હોય. અત્યારે તમે ટ્રાફિક જોવો કેટલું છે. આજે મેરાને તો હજી બે દીની વાર છે, કાલ લઈને પરમદી મેરો હે. શિવરાત તો પરમદી છે, પણ કેટલી ટ્રાફિક અત્યારે તમે જોવો તો. હવે બાપુ આ બાજુ જોવો, જય ગિરનારી બાપુ. વાહ, ડમરુ વાળા બાપુ અખાડો હે, અગ્નિ અખાડો. દોસ્તો આપણે ભવનાથના મંદિર તરફ આગળ વધી રહ્યા છે. તમે સામે દર્શન કરો ભવનાથ મંદિરના. રોશની રોશની કેવી છે ભવનાથ મંદિરનો. હાલો આપણે ભવનાથ મંદિરમાં પણ દર્શન કરવાના છે અને ધીરે ધીરે આપણે આગળ આયલા જઈએ અને સામે છે ભવનાથ મંદિર.
જો અહીંયા હરિહર કરવાનું, મહાપ્રસાદ લેવાનું પણ. અને હવે દર્શન કરવા જઈએ આગળ. જય મહાદેવ મહાદેવ, જય મહાદેવ, જય શિવ ભોળે મહાદેવ. દર્શન કરો બાપુ મુક્તાનંદ બાપુના. દોસ્તો, આ છે મુક્તાનંદ બાપુ. હાલો, હવે આપણે ભવનાથ મહાદેવના દર્શન કરવાના. તમને પણ કરાવીએ ભવનાથ મહાદેવના દર્શન. જય મહાદેવ શિવ ભોળેનાથ. કરો ભવનાથ મહાદેવના સામે બેઠા સાક્ષાત ભવનાથ મહાદેવ. ઓમ નમઃ શિવાય પાર્વતી પતિ હર હર મહાદેવ. આદેવ ભવનાથ મહાદેવ સામે દેખાય ભવનાથ મહાદેવના દર્શન. ગિરનારની તળેટીમાં આવેલું છે ભવનાથ મહાદેવ મંદિર. જય ઓમ નમઃ શિવાય. દોસ્તો, ત્રિશુલ ને ડમરુના દર્શન કરો. જય નંદી મહારાજ. આપણે અત્યારે આવેલા જાય છે ભવનાથ મહાદેવના દર્શન કરી ચરણામત લઈ લઈએ. જય શિવ ભોળે, જય પ્રભુ ભોળેનાથ. દોસ્તો, હવે આપણે આ બાજુ શિવ ભોળેનાથનો જો આમ. દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે મહાનંદગીરી બાપુના સાનિધ્યમાં જૂના અખાડામાં, અને આ બાજુમાં છે ભવનાથ મંદિર. તો બાપુને આપણે જાણીએ ભવનાથ મંદિર વિશે
श्री हरि श्री हरि श्री हरि श्री हरि। सर्वप्रथम श्री पंदशनाम जूना अखाड़े के ये भवनाथ महादेव मंदिर जो अत्यंत प्राचीन पीठ है, स्वयंभू शिवलिंग है और नाना राज्यों से Gujarat, महाराष्ट्र, राजस्थान, पंजाब, हरियाणा, नाना राज्यों से यहाँ पे यात्रीगण दर्शन करने श्रद्धालु आते हैं। एवं भवनाथ महादेव स्वयं ही स्वयंभू शिवलिंग है और उनके पास में एक छोटे शिवलिंग है जिनकी दो कथाएं हैं, अश्वत्थामा के द्वारा स्थापित हैं एवं स्वामी कार्तिकेय का स्वरूप भी उन्हें माना जाता है। स्वयं सतयुग से ये स्थापित है भवनाथ महादेव। भगवान दत्तात्रेय महाराज सतयुग के समय से गिरनार शिखर से नीचे आते थे एवं स्वयं शंभु भवनाथ महादेव की उपासना अर्चन भगवान दत्तात्रेय महाराज स्वयं आकर यहाँ नित्य किया करते थे। स्वयं गोरखनाथ आदि, मच्छिंदर आदि जो नौनाथ चौरासी सिद्ध हैं वो भी भगवान भवनाथ महादेव का आशीष लेते हैं। नागा सन्यासियों की विशेष विशिष्ट परंपरा में श्री पंचदशनाम जूना अखाड़ा इसका जो है भवनाथ महादेव का संचालन करता है। और वर्तमान में मैं स्वामी थानापति महादेवानंद गिरी इस समय वर्तमान में मैं भवनाथ महादेव का मुख्य पुजारी हूँ।
છે. મરઘી કુંડ વિશે પણ કાંઈક જણાવો બાપુને કઈ. તો બાપુ ભાઈએ જાણીએ મરઘી.
इस स्वयंभू जो यहाँ पे प्रकट है, जो नदी है, तीर्थ है, सरोवर है, इसको मृगी कुंड के नाम से हम लोग जानते हैं। स्वयं स्कंद आदि महापुराणों में इसका वर्णन है। जो इसका जो जल का जो स्रोत है, आ, लिखा हुआ है कि नागलोक से आता है। कहाँ से आता है? नागलोक से ये जो जल यहाँ पे उत्पन्न होता है। इसके नीचे जमीन नहीं है, धरातल नहीं है, बेस नहीं है, वहाँ इतने नीचे से जो है इसका जो जल आ रहा है। और इसका जो एक नाम है उसे कहते हैं स्वर्ण रेखा। क्या कहते हैं? स्वर्ण रेखा। तो इस स्वर्ण रेखा इसका नाम कहा जाता है। स्वयं भगवान दत्तात्रेय आदि जो है कि शिवरात्रि का जो समय है बारह से लेके बारह पच्चीस आदि जो पंद्रह से बीस मिनट का जो मुख्य मुहूर्त होता है, उसमें दत्तात्रेय भगवान और नवनाथ आदि स्नान करने आते हैं, जो सन्यासियों के रूप में आते हैं। काउंटिंग होती है, अगर हज़ार सन्यासी ना आए, दस हज़ार स्नान करें तो हमेशा दस से ग्यारह सन्यासी, ग्यारह सन्यासी कम होते हैं हमेशा। ये नित्य का है। तो मानते हैं एक दत्त हो जाते हैं, नवनाथ होते हैं, एक शिवजी आते हैं, जो डूबते तो हैं, स्नान तो करते हैं इसके अंदर, पुनः प्रकट नहीं होते हैं। और नीचे नागलोक से ही शिखर पे भगवान दत्तात्रेय महाराज तप करने चले जाते हैं। ऐसी जो यहाँ की कथा है, किंवदंती। हरिओम हरिओम।
દર્શન માત્રથી તમામ જીવ માત્રનું કલ્યાણ થાય છે. બોલો હર હર મહાદેવ.
દોસ્તો, અત્યારે નિરંજન બાપુ પણ હાજર છે, તો આપણે એના પણ આશીર્વાદ.
ભવનાથ મંદિર ભગવાન મહાદેવની પૃથ્વીથી અંદરનો ઉતરી જાય મહાદેવની લિંગ, એટલે ત્રિશૂળ આડું રાખી અને એના ઉપર ભવનાથ મહાદેવ બિરાજમાન છે. અને ગિરનારની આ સિદ્ધભૂમિ, તપોભૂમિ, યોગ ભૂમિ, તપસ્યાની ભૂમિ, આ ભૂમિની અંદર પાંચ તારીખથી ધ્વજારોહણ થયું ભવનાથ મહાદેવનું અને દત્ત ભગવાનની રથ રવેડી નીકળી, પછી મેળાનો પ્રારંભ થયો. આજે બીજો દિવસ છે, પણ એમ લાગે છે કે શિવરાત્રિનો માહોલ, શિવરાત્રિની આગલે દિવસે જેટલી ભીડ હોય એટલી ભીડ અત્યારથી લાગવા માંડી છે. હર્ષોલ્લાસ મહાદેવના ઉત્સવને મનાવવા માટેથી તલપાપડ આખા વિશ્વમાંથી અહીં લોકો આવે છે. આખા વિશ્વમાંથી સાધુ, સંતો, યોગીઓ, તપસ્વીઓ, સિદ્ધો, આ બધાના દર્શન ભવનાથમાં આવો તળેટીમાં એટલે બધાયના થાય છે. બહુ મોટું માતમ છે. અને શિવરાત્રિ તો દુનિયામાં બધે ઉજવાય છે, પણ ગિરનાર જેવી શિવરાત્રિ દુનિયામાં ક્યાંય ઉજવાતી નથી. એવો ગિરનારી મેળો છે. અને બધાયને શિવરાત્રિની શુભકામના. ઓમ નમો નારાયણ. જય ગિરનારી, જય ભવનાથ મહાદેવ.
દોસ્તો, તો આપણે અત્યારે દર્શન કર્યા નિરંજન બાપુના, અત્યારે આપણે દર્શન કર્યા ભવનાથ મહાદેવના, અને હવે અહીંથી આમ પરિક્રમા કરી અને ધીરે ધીરે આગળ આવીએ તો આપણે શિવલિંગના દર્શન કરો. જો તમને પણ કરાવો દર્શન. જય. પ્રદક્ષિણા કરવા માટે આપણે જો આ બાજુ આ કુંડની પ્રદક્ષિણા કરવી પડે, અને આ ભવનાથ મંદિરની બાજુમાં આવેલો કુંડ છે.
આમાં દોસ્તો સિક્કા નાખવાનો મહાત્મા, સિક્કા નાખવાનો મહાત્મા છે. અને આ દેખાય ભવનાથ મંદિર. તમે પણ દર્શન કરો, ભવનાથ મહાદેવના દર્શન કરો. સિક્કો નાખવાથી તમારે મનોકામના, હર મનોકામના પૂર્ણ થાય. આવું અહીંનું ભવનાથ મહાદેવનું મહત્વ છે. અહીંયા પણ દર્શન કરો ભગવાનના. જય ભગવાન, જય જય માતાજી. ખોડિયાર માના દર્શન કરો. આ માતાજીના જય ગુરુ દત્તાશ્રી મહારાજના જય ગિરનાર, જય નાગદાદા. દોસ્તો હવે આપણે પરિક્રમા કરી અને આગળ હાલતા થઈ છે. આ બાપુ નિરંજન હવે ભવનાથના દર્શન કરીને ભવનાથના ગેટમાંથી બહાર નીકળી છે. અત્યારે આગળ ભવનાથ મંદિરના દર્શન કર્યા અને સાધુ સંતના વ્યક્તવ્ય પણ જાણ્યું. હવે આપણે આગળ જઈએ અને બાપુ જંગલી બાપુના દર્શન કરીએ. જેવો આ અન્નપૂર્ણા માતાજીનું મંદિર સામે જ છે. દર્શન કર્યા જૂના અખાડાના, ત્યાં બેઠા હતા જંગલી બાપુ. તો જંગલી બાપુના દર્શન કર્યા. તો દોસ્તો ફાઇનલી મેરામાંથી આપણે રખડી અને આઈલા આવ્યા છે અને સાધુ સંતના દર્શન પણ કર્યા. આ વિડીયોને અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગિરનારી.